15 રૂપિયામાં તમને બટર વડાપાવ અને એમાં પણ અમૂલનું બટર, પોસાય જ નહીં. તમને પોસાય છે? તો ભાઈ, માત્ર 15 રૂપિયામાં તમને જમ્બો બટર વડાપાવ મળી જવાના છે. એરિયા કયો છે બેના?
આ જડેશ્વર મંદિર જોડે, ઓઢવ, અમદાવાદ.
ઓકે, જેમાં તમને ભજી પાઉં પણ મળવાના છે. લાઈવ ગરમા ગરમ બને જ છે જો આ ભજીયા. તો તમને આમાં ભજી પાઉં મળવાના છે, સાથે પટ્ટી મરચાં, સાથે તમને મળવાનું છે મસ્ત વડાપાઉં, એમાં પણ સાથે પટ્ટી મરચાં. દેહ ગામના ફેમસ પાઉં પકોડા મળવાના છે. પ્લેટની પ્રાઇસ કેટલી છે બેન?
બ્રેડ પકોડાની 15 રૂપિયા, વડાપાવની 15 રૂપિયા અને દેહગામના પાવ પકોડાની 20 રૂપિયા.
તો પ્રાઇસ બી એકદમ નોમિનલ છે અને ટેસ્ટ એકદમ સરસ છે. તો તમે પણ એમને હેલ્પ કરવા માટે, એમને વધારે પ્રોત્સાહન મળે એના માટે અહીંયા જરૂર આવજો. Thank you.
આપણો ખાલી એ જ મોટિવ છે, આપણો મહારાષ્ટ્રનો ટેસ્ટ છે ને બધાને પહોંચવો જોઈએ.
અને ખવડાવું શાંતિથી, તો ભાઈ, આવા મોટિવ લઈને આવું સરસ મજાની વસ્તુ ખવડાવતા હોય તો એ ખાવા તો જરૂર અવાય.
ખવડાવું.
બેનને પ્રોત્સાહન આપવા વિડીયો શેર કરજો અને અમૂલ બટરના માત્ર 15 રૂપિયાના વડાપાઉં ખાવા એકવાર જરૂર આવજો. બાકી તમને અલગથી એડ્રેસ હું સ્ક્રીન ઉપર પણ મેન્શન કરીશ. Thank you.